જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, અત્યારે છું વડોદરા બહેનોનું જે ગ્રાઉન્ડ આવેલું છે ત્યાં છું. ગ્રાઉન્ડને હમણાં જ હજી વિઝિટ કરી અને આ ગ્રાઉન્ડની માહિતી માટેનો વિડીયો છે. રહેવાથી લઈને બધી વ્યવસ્થા વિશે માહિતી આપવાનો. વિડીયો શરૂ કરતા પહેલાં તો અહીંનો જે સ્ટાફ છે, ખાસ કરીને પરમાર સાહેબ અને ઠાકોર સાહેબનો આભાર માનું છું. પર્સનલી ગાઈડ કરીને આખું ગ્રાઉન્ડની બધી માહિતી આપીને પર્સનલી વિઝિટ કરાવી એટલા માટે એમનો આભાર માનું છું. પહેલાં તો હવે વાત કરું શરૂઆતથી લઈને અંત સુધી. પહેલાં તો તમે જ્યારે આવો છો તો પાર્કિંગની સરસ મજાની, અત્યારે મારી ગાડી પાર્કિંગમાં ત્યાં જ ઊભો છું, બાજુમાં એક્ઝેક્ટલી વાલી માટે સરસ મજાના પાર્કિંગની વ્યવસ્થા કરેલી છે. ગ્રાઉન્ડમાં જેવો તમે પ્રવેશ કરશો તો ત્યાં પહેલાં તો ખાસ કરીને બહેનો પૂછતી હોય સાહેબ રહેવા જમવાની સુવિધા છે, બહાર મિત્રો ક્યાંય ન જતા, અહીંયા તમારા વાલી સાથે સરસ મજાની રહેવાની અને જમવાની ગ્રાઉન્ડની અંદર જ વ્યવસ્થા કરેલી છે. એટલે સાંજે તમે આવી જાઓ છો તો સવારે ક્યાંય જવા પણ જ નથી, અંદર સરસ મજાની વ્યવસ્થા છે. ઉપરાંત સાંજે જમવાનું પણ આપે છે, એટલે જમવાનાય તમારે બહાર નથી જવાનું. વાલી માટે અલગ વ્યવસ્થા છે કે બહેનો આવે એની માટે અલગ વ્યવસ્થા. પણ એક ખાસ ટકોર એ કરી કે વાલી કોઈ બી એક સાથે લઈને આવજો. ઘણીવાર અહીંયા એ બી ફરિયાદ હતી કે સાહેબ એક વ્યક્તિ હારે ચાર ચાર પાંચ પાંચ જણા આવે છે, તો આ લોકોને વ્યવસ્થા કરવામાં સરળતા પડે, ઓલી એને અગવડતા પડે, કારણ કે ઘણી બધી બહેનો આવે છે તો બધાનો સમાવેશ કરવામાં તકલીફ ન પડે, એટલા માટે એક બેન હારે કોઈ એક જ વાલી આવે. બીજી વસ્તુ કે ગ્રાઉન્ડમાં બધી રહેવા જમવાની વ્યવસ્થા પછી જ્યારે તમે સવારે જાઓ છો તો બે એન્ટર ગેટ છે. પહેલાં એન્ટ્રી એન્ટ્રી ગેટ છે એ ઓલી બાજુ આગળ બીજું આવશે, પહેલાં જે શરૂઆતનો એક્ઝિટ ગેટ છે ત્યાં નથી જવાનું, આગળથી જવાનું છે. ડોક્યુમેન્ટની અંદર ખાસ એક ટકોર કરી છે કે બહેનો જે છે જેમના લગ્ન થઈ ગયા છે તો એવી બહેનો છે એના ફોર્મ ભરતી વખતે અલગ માહિતી હોય, જ્યારે એના આઈડી પ્રૂફમાં અલગ વ્યવસ્થા. તો એવી તમામ બહેનોને એક નિવેદન છે કે તમે જે કોલ લેટરની અંદર તમારું નામ છે એ નામવાળું કોઈ બી એક આઈડી પ્રૂફ લઈને જજો, અથવા તો આઈડી પ્રૂફ ન હોય તો તમારું લિવિંગ સર્ટિફિકેટ છે એ લઈને જજો, એવી ખાસ વાત કરી છે. ઇવન કે આ લોકોએ તમને અગવડતા ન પડે ને એવા ડોક્યુમેન્ટ તમે ઘરેથી મંગાવી શકો તાત્કાલિક ધોરણે વોટ્સઅપથી, એટલા માટે અહીંયા ઝેરોક્સની પણ વ્યવસ્થા કરી રાખી છે, તો એ પણ વ્યવસ્થા કરી છે. એટલે સ્ટાફ એમ કહી શકાય કે પોતાની દીકરીઓ માટે જે વ્યવસ્થા કરે એવી સરસ મજાની વ્યવસ્થા આખી કરેલી છે. પર્સનલી હમણાં કલાક ત્યાં હતો ને કલાક મને આખી વસ્તુ બધાએ સમજાવ્યું, બધું બતાવ્યું છે, બહુ સરસ વ્યવસ્થા કરેલી છે. હું અત્યારે ગ્રાઉન્ડમાં જ્યારે અંદર હતો ત્યારે પાણીનો છંટકાવ શરૂ હતો અને એના બીજી બહેનો અત્યારે જે ફરજ બજાવે છે રાતે એમ કહે છે કે સર ડેઈલી અમે ત્રણ ત્રણ ચાર ચાર રાઉન્ડ મારીને ચેક કરીએ છીએ કે ગ્રાઉન્ડ તમારું વ્યવસ્થિત છે કે નહીં, તો ધૂળ ન ઉડે એના માટે સરસ મજાની વ્યવસ્થા કરી છે અને સંપૂર્ણ સરસ એક નંબર આયોજન આખું કરેલું છે. બીજી કોઈ વસ્તુમાં તમને કોઈ જગ્યાએ અડચણરૂપ અથવા કોઈ પ્રોબ્લેમ હોય તો કોમેન્ટમાં લખજો. ગ્રાઉન્ડનો કોઈ પૂછતા નહીં, કારણ કે ગ્રાઉન્ડમાં ચાર જ રાઉન્ડ છે અને પ્રોપર ચાર જ રાઉન્ડ મસ્ત મજાના બનાવેલા છે. એક નંબર ગ્રાઉન્ડ છે અને ખાસ કરીને તો સ્ટાફ જે છે એ મસ્ત મજાનો સ્ટાફ છે અને સરસ મજાની વ્યવસ્થા આખી કરેલી. એટલે ખાસ તો બધા પૂછતા હોય છે રહેવા જમવાનું અંદર જ છે, એટલે બહાર કોઈ જગ્યાએ ખોટા પૈસા ખર્ચીને જતા નહીં. ઇવન કે તમે બહાર જાઓ તો સવારે અહીંયા આવવું પડે, એના કરતાં અહીંયા સારી એવી વ્યવસ્થા કરેલી છે.
અને તમે પોતાનું વ્હીકલ લઈને આવો છો તો બાજુમાં સરસ મજાનું ગ્રાઉન્ડની અંદર પાર્કિંગની પણ સારી વ્યવસ્થા છે. તો બધી વ્યવસ્થા સદંતરે સારી એવી કરેલી છે. બાકી કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટમાં લખજો. મળીશું પાછા. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય.